સિહોર શહેરમાં જૂની શાક માર્કેટ વિસ્તારમાં એક લૂંટની ઘટના સામે આવી છે. એક વૃદ્ધાને છરી બતાવી સોનાના દાગીનાની ધોળા દિવસે લૂંટ કરવામાં આવી, જેને પગલે વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી છે. વૃદ્ધા વર્ષાબેન રમેશભાઈ વોરા, ઉંમર બાસઠ, પોતાના પતિની પાસે આવેલી દુકાને શરબત આપવા ગયા હતા. તે પછી એ પરત પોતાના રેઢા મકાનના ઉપરના રૂમમાં જતા એક અજાણ્યા શખ્સે, જે પહેલા જ ઘરમાં ઘૂસી છુપાઈ ગયો હતો, તેમના ગળે છરી રાખી ધાક ધમકી આપીને ચાર સોનાની બંગડી અને સોનાનું મંગળસૂત્ર લૂંટી લીધું હતું. લૂંટ બાદ આરોપી મેડી ઉપરના રૂમમાં વૃદ્ધાને પૂરી નાસી ગયો હતો. વૃદ્ધાએ આજુબાજુના લોકોને બોલાવ્યા હતા. પરિવારજનો અને જૈન સમાજના અગ્રણીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક સિહોર પોલીસને જાણ કરવામાં આવી હતી. સિહોર પોલીસ સ્ટેશનના પીઆઈ બીડી જાડેજા અને પોલીસ સ્ટાફ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી જઈને તપાસ શરૂ કરી હતી. Bureau report, Gujarat Eye News, Alfaz Yafai, Sihor.
એ ને શરબત દેવા આવી હતી, એટલે એને બહારનો દરવાજો સ્ટોપર મારીને બાજુમાં જ મારી દુકાન છે, શરબત દઈને તરત પાછી આવી ત્યાં ઓલો જે હતો ને એ અંદર ગરી ગયો આવો જોર, અને એ દરવાજો બંધ કરીને હાકળ દઈને ઉપર આવી, એના બધા કપડાં કાઢવાના હતા એટલે નીચે ખુલ્લું ન રહે એટલે એ ઉપર આવીને આયા પોગીને ત્યાં એને વાંયથી પકડી લીધી અને છરી બતાવી, તારે જે પહેર્યું બધું કાઢી દે. એ કાઢી લીધા પછી એ બુટ્ટી હતી, તે કહે આ બુટ્ટી કાઢી દે. તે હાથ જોડીને કીધું કે મારે આ બુટ્ટી નીકળે એમ નથી મારાથી, કે હું ચોંટી ગઈ છે મને. કે હાથ જોડીને કે હું ભગવાન, એ કે ભગવાનના હામ ખા, તે કહે કે ભગવાનના હામ મને કાંઈક નીકળે એમ જ નથી મારે. પછી કહે કે નીચેની ચાવી આપ, દરવાજા બંધ કરીને આવી હતી. તે કહે કે નીચે જ પડી. તે કહે કે નહીં, કે નીચે નથી ને કે છરી મારી દે. એ કહે કે પેલા શેટી ઉપર પડી છે, તમે જોઈ લો. એ શેટી ઉપરથી ચાવી લઈને ત્યાંથી ઉઘાડીને વયો ગયો.
કેટલા જણા હતા?
એક જ જણો હતો.